તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજે મિત્રો બારમા મહિનાની બે તારીખ છે અને ગુજરાત રાજ્યમાં ડિસેમ્બર મહિનો આવી ગયો છતાં પણ વરસાદ વાવાઝોડાની આગાહી હજુ પણ મટી નથી. ત્યારે મિત્રો હવે ભર શિયાળો આવી ગયો છે છતાં પણ બંગાળની ખાડીમાં દિતવાહ નામનું જે વાવાઝોડું અત્યારે કાળ બનીને બેઠું છે તે હજુ પણ મિત્રો જે છે તે સમાવાનું નામ લઈ રહ્યું નથી. અને હવે તો અંબાલાલ પટેલે પણ આગાહી ફેરવી નાખી છે. ત્યારે ગુજરાત રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોને લઈને દિતવાહ વાવાઝોડું નક્કી મેઘતાંડવના મંડાણ નાખશે અને નવા ડિસેમ્બર મહિનાને લઈને નવી આગાહી સામે આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો જે આ દિતવાહ વાવાઝોડું છે તેના આખે આખો ફાઇનલ ટ્રેક હવે સામે આવી ગયો છે. શ્રીલંકાની અંદર દોઢસોથી વધારે અને ઇન્ડોનેશિયા સહિતના દેશોમાંથી થઈને ટોટલ ત્રણસોથી વધારે લોકોના મોત મિત્રો લઈ ચૂક્યો છે આ વાવાઝોડું. તો તમે ગણી શકો કે જે આ દિતવાહ નામના વાવાઝોડાનો જે આ કહી શકો કે જે ખૂંખારિયત છે તે મિત્રો કેટલી હશે, કારણ કે ત્રણસો જેટલા લોકોને ભરડામાં લઈને હવે મિત્રો આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને ભારત તરફ મંડાણ નાખીને બેઠું છે. ત્યારે હવે ભારતને કેટલી નુકસાની થવાની છે અને આવનારા દિવસોમાં તેને લઈને ગુજરાત રાજ્યને કેટલી અસર થવાની છે એ બધી માહિતી એક પછી એક આ વિડીયોની અંદર આપણે મેળવવાની છે. તેની સાથે માત્ર વરસાદ નહીં પરંતુ માત્ર વાવાઝોડું નહીં પરંતુ વરસાદને લઈને, શિયાળાને લઈને અને ઘણી બધી નવી માહિતીઓ પણ મિત્રો સામે આવી રહી છે. અને ખાસ આજે બે તારીખ છે ત્યારે જુદા જુદા વેધર મોડલ અનુસાર નકશાઓ સામે આવી રહ્યા છે, જે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર જે વાદળો મિત્રો અત્યારે પૂરેપૂરી જોશમાં આવ્યા છે, તો આ વાદળો વરસાદીય વાતાવરણ બનાવી શકે અને ગુજરાત રાજ્ય પર ફરી એકવાર મેઘતાંડવના મંડાણ જે છે તે મિત્રો જોવા મળી શકે તેવી પણ નવી આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. એક બાજુ મિત્રો વાદળો છે તો બીજી બાજુ વાવાઝોડાનો ખૂંખાર ખતરો તોળાઈ રહ્યો છે, જેની વચ્ચે આપણા ગુજરાતની અંદર આની કેટલી અસર થવાની છે અને આવનારા દિવસો ગુજરાત રાજ્ય માટે કેવા રહેવાના છે બધી માહિતી એક પછી એક જણાવીએ. તો સૌથી પહેલા મિત્રો દિતવાહ નામનું જે આ વાવાઝોડું છે તે અત્યારે હાલ નબળું પડતું જોવા મળી રહ્યું છે. કહી શકો કે એકદમ હવે નબળું પડી ચૂક્યું છે, પરંતુ આવનારા દિવસોની લઈને આ જે વાવાઝોડું છે તેની સિસ્ટમો હવે નબળી પડશે અને ખાસ આસપાસના વિસ્તારોમાં ઘણી બધી મિત્રો ફેલાવાની છે. ત્યારે તેને કારણે કયા કયા ભાગોમાં તેની અસરો થશે અને ભવિષ્યમાં મિત્રો તેને લઈને આ દિતવાહ નામના વાવાઝોડાને લઈને શું નવાજૂની થવાની છે ગુજરાત રાજ્ય ઉપર, એના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરું એના પહેલા તમને જણાવી દઈએ કે ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ હવામાનના લગતા ઉપયોગી વીડિયો તમને આ ચેનલ ઉપર દરરોજ મળતા રહેશે. અને સાથે જ આ વિડીયોને તમે લાઇક નથી કર્યો તો અત્યારે જ લાઇક કરી દેજો, જેથી આવા વીડિયો અમે પણ તમારા માટે બનાવતા રહીએ. તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને આજનો આ એકમાત્ર વીડિયો તમે છેલ્લે સુધી એટલે કે અંત સુધી જોઈ લેશો તો તમારે અન્ય હવામાનને લગતા કોઈ પણ બીજા વિડીયો જે છે તે મિત્રો જોવાની જરૂરિયાત નહીં રહે, કારણ કે આ એક વિડીયોના માધ્યમથી તમને તમામે તમામ ગુજરાતના હવામાનની સચોટ માહિતી જે છે તે મળી જવાની છે. તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે લિસ્ટ બનાવીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા ટાર્ગેટ કરવાના છે અને ત્યાર પછી એક પછી એક મુદ્દા વિશે વાત કરી. સૌથી પહેલા મિત્રો પ્રથમ મુદ્દા ઉપર મારે તમને માહિતી આપવાની છે વાવાઝોડા દિતવાહ વિશે, કારણ કે આજે વાવાઝોડું જે મંડાણ નાખીને બેસતું છે બંગાળની ખાડીની અંદર, તો આ વાવાઝોડું મિત્રો કોઈ નોર્મલ વાવાઝોડું નથી. આ વાવાઝોડાને કારણે ઓલરેડી ત્રણસો લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને હજુ પણ મિત્રો આ વાવાઝોડું ભારત તરફ મંડાણ નાખીને બેઠું છે. ત્યારે આજે કઈ બાજુ જશે અને આ વાવાઝોડાને કારણે જે સિસ્ટમો બની રહી છે તે ઘાતક બની રહી છે, તો એને કારણે પણ ભારતને કેટલી અસર થશે અને સૌથી મેઇન વાત છે કે ગુજરાતને કેટલી અસર થશે અને થશે તો કઈ કઈ તારીખે થશે અને કયા ભાગોમાં થશે એ વાત કરીશું. બીજા નંબરે મહત્વની અપડેટ મિત્રો મારે તમને આપવાની છે તો અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી દીધી છે. હવે નવા મહિનાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. આ ડિસેમ્બર મહિનો હવે જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે, તો ડિસેમ્બર મહિનાની નવી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. આવનારી પાંચથી દસ તારીખની વચ્ચે ફરી એકવાર ગુજરાત રાજ્યનું વાતાવરણ પલટાવવાનું છે, જેના વિશે જે આગાહી છે એના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. અને ત્રીજા નંબરે હું તમને અપડેટ આપવાનો છું ગુજરાત રાજ્યના હાલના હવામાન વિશે કે ગુજરાત રાજ્યમાં હાલનું હવામાન કેવું છે અને પ્લસ વરસાદ વિશે પણ વિડીયોના અંતમાં હું તમને માહિતી આપીશ. વાદળોને આધારે આપણે જાણીશું કે કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગુજરાતના ગામડા છે, એ કોઈ ગામનું નામ લઈને તમને અપડેટ આપીશ કે હજુ પણ જ્યાં વરસાદની આગાહી રહેલી છે અને જ્યાં મિત્રો માવઠાઓ પડી શકે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો વાવાઝોડા વિશે વાત કરીએ તો જે દિતવાહ નામનું વાવાઝોડું છે મિત્રો, તમને લાઈવ હું અહીંયા ફોટો પણ દેખાડી શકું તો જોઈ લો મિત્રો, સેટેલાઇટમાંથી એટલે કે અવકાશમાંથી ફોટો પાડવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ લો તો આ જે પટ્ટો છે, આ વાદળો છે તે મિત્રો વાવાઝોડું છે. બધું મિત્રો તમે કહી શકો કે જે વાવાઝોડાને કારણે વાદળો બની રહ્યા છે અને જે સિસ્ટમ બની રહી છે આખી લો પ્રેશર ડિપ્રેશનની આખી સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો. તો જે આ દિતવાહ વાવાઝોડાનો ઘેર છે એ તમે જુઓ તો આ વાવાઝોડું અંદાજિત ચારસોથી પાંચસો કિલોમીટરની આસપાસ જે છે તે મિત્રો પથરાઈને બેસું છે અને તેની અસરો મિત્રો જુઓ તો અડધા ભારત ઉપર થઈ રહી છે. હવે મિત્રો આપણું ગુજરાત અહીંયા ક્યાં છે તો ગુજરાતને મિત્રો માર્ક આઉટ કરીને તમને દેખાડું તો મિત્રો આપણું ગુજરાત જે છે તે અહીંયા નકશામાં અહીંયા આ વ્હાઇટ સર્કલ ઉપર આવેલું છે અને જોવા જઈએ તો મિત્રો ગુજરાતથી આ વાવાઝોડાનું અંતર અંદાજિત પચીસો કિલોમીટર છે. તો આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો સીધે સીધું આ વાવાઝોડાને લઈને કોઈ મોટી અપડેટ નથી, કોઈ મોટા અસર થવાની નથી. પરંતુ જોઈએ તો મિત્રો જોઈ લો આજે આખે આખો પટ્ટો છે વાદળોનો, આખે આખો આજે મિત્રો ઘેર છે વાદળોનો, તેને કારણે જે છે તે મિત્રો આ વાદળની સિસ્ટમ જો આ રીતની સરશે અને આપણું જે ગુજરાત ઉપર આવેલું છે તો મિત્રો આપણું જે આ ગુજરાત આવેલું છે તો આ ગુજરાત સુધી જો આ વાદળોની સિસ્ટમ સરીને પહોંચશે તો એને કારણે ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે આ દિતવાહ વાવાઝોડાને કારણે. અને મિત્રો મુખ્યત્વેની અપડેટ એ છે કે અંબાલાલ પટેલે ઓલરેડી આગાહી આપી દીધી છે કે ગુજરાત રાજ્ય માટે પાંચથી દસ ડિસેમ્બર ભારે રહેશે. આવનારી પાંચથી દસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્યનું હવામાન પલટાઈ શકે, માવઠા જે છે તે જોવા મળી શકે. કોને કારણે? તો આજે દિતવાહ વાવાઝોડાની સિસ્ટમ છે, આખે આખું આ દિતવાહ વાવાઝોડું છે તે મિત્રો જે છે તે ખાસ કરીને આ બધા એના વાદળો ધીમે ધીમે સરકાઈને જો ગુજરાત તરફ આવશે તો ગુજરાત ઉપર પાંચથી દસ તારીખ ફરી એકવાર મેઘતાંડવના રાઉન્ડો આવી શકે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને અમારું પણ અનુમાન અમે તમને જણાવીએ તો રીતસરનું અહીંયા દેખાઈ રહ્યું છે મિત્રો, જે આખી આ સિસ્ટમ પથરાઈને બેસી છે. આ સિસ્ટમ મિત્રો ક્યાંક ને ક્યાંક રસ્તો પકડીને જશે અને મિત્રો મોટા ભાગના ચાન્સ છે કે આ સિસ્ટમ આ રીતની આખા ભારતમાં ફેલાશે અને એને કારણે જ મિત્રો ફરી એકવાર મિત્રો ગુજરાત ઉપર માવઠાનો રાઉન્ડ જોવા મળી શકે. જો મિત્રો હવે જે માવઠાનો રાઉન્ડ કદાચ આવશે પાંચથી દસ તારીખની વચ્ચે જેની આગાહી છે તો મિત્રો એ કોઈ એટલો ભયંકર કે ખતરનાક નહીં હોય કે જે તમારા ખેતી કાર્યોને પરેશાન કરી શકે. ખેડૂતોએ સાવધાની ચોક્કસ રાખવી જોઈએ, પરંતુ ખેડૂતો જે છે તે પોતાના ખેતીના પાક પણ શરૂ, ખેતીના કામો શરૂ કરી શકે, શરૂ રાખી શકે. કારણ કે જો મિત્રો આ વાવાઝોડાનો વરસાદ પણ આવશે તો એટલો ભયંકર નહીં હોય કે મિત્રો કોઈ વધારે પડતો તબાહી મચાવી દે, કે જે મિત્રો અત્યારે દિતવાહ વાવાઝોડાને કારણે જે દક્ષિણીય ભારતનો જે હાલ થયો છે એવો હાલ ગુજરાતનો થવાનો નથી, કારણ કે ગુજરાતમાં વાવાઝોડાની અસર નથી થવાની, માત્ર ને માત્ર ઝાપટા પડી શકે. કારણ કે મિત્રો આજે દિતવાહ વાવાઝોડું છે તે અત્યારે દક્ષિણીય ભાગોની અંદર મિત્રો તબાહી મચાવી રહ્યું છે અને તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર આસપાસના દેશોની અંદર લાખો લોકોની અંદર મિત્રો જે છે તે સ્થળાંતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઇન્ડોનેશિયા અને શ્રીલંકા સહિતના દેશો મળીને ટોટલ ત્રણસોથી વધારે લોકોનો જીવ લઈ ચૂક્યો છે આ વાવાઝોડું. આનાથી તમે અંદાજ લગાવી શકો કે આ સિસ્ટમ કેટલી ફેલાઈ શકે અને કેટલી મિત્રો અલગ અલગ ભાગોમાં નુકસાની પહોંચાડી શકે. એટલા માટે જ આ વાવાઝોડાનો મિત્રો જે આ ભાગ છે, આ રૂપ છે, જોતા જેવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં પણ પાંચથી દસ ડિસેમ્બરની વચ્ચે આ વાવાઝોડાને લઈને મેઘ તાંડવ જોવા મળી શકે, ઝાપટા વરસાદો જોવા મળી શકે. તો વરસાદની વાત થઈ છે તો ચાલો મિત્રો વાદળોને આધારે આપણે હવે સમજીએ કે કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં આવનારા દિવસોમાં ઝાપટા જોવા મળી શકે. એ વાદળોને આધારે જ આપણે પૂરેપૂરી માહિતી જે છે તે મેળવવાની છે. તો ચાર અને પાંચ તારીખ પછી જે સિસ્ટમની વાત ચાલી રહી છે ગુજરાત રાજ્ય ઉપર, તો એ સિસ્ટમની વાત કરીએ તો મિત્રો કયા કયા ભાગોમાં હજુ પણ ઝાપટાની આગાહી છે, જે ભાગોમાં પણ મિત્રો વાદળો દેખાતા હશે એનાથી આપણે આરામથી અંદાજો લગાવીને જણાવી શકીશું. જે પણ ભાગોમાં વાદળો હશે એ ભાગોમાં માવઠાની આગાહી જે છે તે મિત્રો રહેવાની છે. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તો જોઈ લો પાંચ અને છ તારીખ આસપાસ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર આ વાદળો જે છે તે ઘેર મારતા જોવા મળી રહ્યા છે. તો જે મિત્રો આગાહી છે અંબાલાલની એ સાચી પડી શકે, કારણ કે વાદળો પૂરેપૂરી અંશે આવતા જોવા મળી રહ્યા છે. જેમાં વિસ્તારો વિશે તમને માહિતી અપડેટ આપું તો જોઈ લો દક્ષિણ ગુજરાતનું સુરતથી લઈને નવસારી, વ્યારા, બારડોલી, વલસાડ, સાપુતારાના વિસ્તારોથી લઈને ઉપર જોઈ લો તો ભરૂચ, રાજપીપળા, વડોદરા, નર્મદા, તાપીથી લઈને જે મિત્રો બોડેલી, છોટાઉદેપુર સહિતનો આખો આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, મધ્ય ગુજરાતનો પટ્ટો છે. આ પટ્ટાની અંદર મિત્રો જુઓ તો ચારો દિશા તરફ મિત્રો આ વાદળો પાંચથી છ તારીખની આસપાસ અથવા ત્યાર પછી જોવા મળી રહ્યા છે. તો મિત્રો જે માવઠાની આગાહી છે તે સાચી પડતી જોવા મળી શકે, કારણ કે સિસ્ટમો બની રહી છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ લો તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો આ ભાવનગરથી લઈને અમરેલી અને ગીર સોમનાથનો જે આ પટ્ટો છે, જેમાં જિલ્લા વિશે વાત કરીએ તો ભાવનગરથી લઈને ગારિયાધાર, તેની સાથે મિત્રો બીજા પણ વિસ્તારો જોઈ લો તો મહુવાથી લઈને અલંગના વિસ્તારો, ધારીના વિસ્તારોથી લઈને અમરેલીના સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને વેરાવળ, ગીર સોમનાથ, રાજુલા, નીચે આવે તો મિત્રો જે ગીર સાસણ ગીર છે, તુલસીશ્યામ છે, આ પટ્ટાની અંદર વાદળો પૂરેપૂરી અંશે જોવા મળી રહ્યા છે, જેથી આ ભાગોમાં ઝાપટાની જે છે શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ લો તો ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણાથી લઈને હિંમતનગરના વિસ્તાર થઈ ગયા, માણસા, પ્રાંતિજ, મોઢેરા, બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈને વાવથરાદ અને અરવલ્લી સહિતનો પણ આખો જે આ પટ્ટો છે જોઈ લો, આ ભાગોમાં પણ વાદળો જે છે તે નવ્વાણું ટકાની રેન્જમાં ફેલાઈ રહ્યા છે. તો આ વાદળોને કારણે પાંચથી દસ તારીખમાં જે માવઠાની આગાહી છે તે સાચી પડી શકે.
કચ્છમાં પણ તમે જુઓ તો આખે આખા કચ્છ ઉપર ખાવડાથી લઈને લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, ધોળાવીરા બધા જ ભાગો ઉપર વાદળો છે. સૌરાષ્ટ્રની પણ મિત્રો છેલ્લે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેં તમને જણાવ્યું એ રીતના ભાવનગર અને અમરેલી સિવાય પણ બીજા બીજા બધા પણ ભાગો તમે અહીંયા જુઓ મિત્રો, તમને દેખાશે કે ખાસ રાજકોટ જિલ્લાથી લઈને ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી અને દરિયાકાંઠે પણ મિત્રો જુઓ તો છ તારીખ પછી દરિયાકાંઠે દ્વારકા, પોરબંદર, જામનગર જિલ્લામાં પણ આ વાદળોનું ઝુંડ જોવા મળી રહ્યું છે. તો વાદળોને આધારે ભાગોની અંદર વરસાદીય ઝાપટાઓ મિત્રો બની શકે. આવનારા દિવસોમાં જે આગાહી છે તે સાચી પણ પડી શકે. બીજી બાજુ મિત્રો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો થોડી ઘણી માહિતી શિયાળાને લઈને પણ અપડેટ આપું તો મિત્રો છેલ્લા બે ત્રણ દિવસથી ગરમી વધી રહી છે. જોઈ લો મિત્રો, લઘુત્તમ તાપમાન જે છે તે નલિયા સૌથી ઓછું ચૌદ ડિગ્રીએ ગયું છે. સરેરાશ તાપમાન જોઈએ તો કચ્છની અંદર મિત્રો વાત કરીએ તો કચ્છનું જે છે તે મિત્રો સરેરાશ તાપમાન મિત્રો અહીંયા તમને દર્શાવીએ તો સરેરાશ તાપમાન કચ્છનું અઢાર ડિગ્રી ગયું છે. ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન સત્તર ડિગ્રી ગયું છે. મધ્ય ગુજરાતનું અઢાર ડિગ્રી, દક્ષિણ ગુજરાતનું વીસ ડિગ્રી, સૌરાષ્ટ્રનું પંદર ડિગ્રી સરેરાશ તાપમાન ગયું છે. તો જુઓ તો પંદર ડિગ્રીથી બધા તાપમાન વધી ગયા છે. આનો મતલબ કે છેલ્લા કેટલાક દિવસથી ગરમી છે, પરંતુ આવનારા દિવસોમાં મિત્રો ફરી એકવાર ઠંડીનો દોર જામશે અને હવે શિયાળો પકડવાના પૂરા ચાન્સ છે. આવનારા વિડીયોમાં તેના વિશે વધુમાં વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી છો કોમેન્ટમાં લખી દેજો. ફરી એકવાર આવતીકાલે મળીશું, ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.